સુરત શહેરમાં સતત આવતા વરસાદને કારણે અલગ અલગ વિસ્તારોની અંદર પાણી ભરાયા હતા. ખાસ કરીને છેલ્લા ત્રણ દિવસથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઓસર્યા નહોતા. ગઈકાલ રાતથી વરસાદનું જોર ઘટ્યા બાદ હવે સ્થિતિ નિયંત્રણમાં આવતા આરોગ્ય વિભાગ અને સફાઈની ટીમ કામગીરી પર ઉતરી ગઈ છે. અલગ અલગ ઝોનમાં જ્યાં પાણી ઓસર્યા છે ત્યાં જંતુનાશક દવાઓનો છંટકાવ કરી સફાઈ કરવામાં આવી રહી છે. હવામાન વિભાગની આગાહી મુજબ સમગ્ર શહેર અને જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો હતો, જેના કારણે પાણીનો ભરાવો અને ગંદકી જોવા મળી રહી હતી. ગઈકાલે જ પાણી ઓસરવાના શરૂ થતા આરોગ્ય વિભાગ, મેયર અને મ્યુનિસિપલ કમિશનર દ્વારા તમામ વિસ્તારોની અંદર ગંદકીને ઝડપથી દૂર કરી જંતુનાશક દવાઓનો છંટકાવ શરૂ કરવા માટે આદેશ આપી દેવાયા હતા. ત્યારે આજે કતારગામ, પાલ, રાંદેર, અડાજણ, વરાછા સહિતના વિસ્તારોમાં આજે સફાઈની કામગીરી શરૂ કરી દેવાઈ છે. મેયર દક્ષેશ માવાણીએ જણાવ્યું હતું કે આજે વહેલી સવારથી તમામ ઝોનમાં આરોગ્ય વિભાગની ટીમ કામે લાગી ગઈ છે. પાણી જેટલા વિસ્તારમાં ઓસરી ગયા છે તે વિસ્તારોમાં પાણી જેટલા વિસ્તારોમાં ઓસરી રહ્યા છે તે વિસ્તારોમાં તાત્કાલિક અસરથી સફાઈ અભિયાન શરૂ કરી દેવામાં આવ્યું છે. કોઈપણ પ્રકારનો રોગચાળો ન ફેલાય અને શહેર ફરીથી જેવું સ્વચ્છ હતું તેવું જ રહે તેના માટે સતત કામગીરી કરવાના દિશામાં નિર્ણય લેવામાં આવી રહ્યા છે. મોટાભાગના વિસ્તારોમાંથી પાણી ઓસરી ગયા બાદ કામગીરી શરૂ કરી દેવાય છે અને જે વિસ્તારમાં હજુ પણ પાણી ભરાયા છે ત્યાં પણ ઝડપથી પાણીના નિકાલ માટેની સૂચના આપી દેવામાં આવી છે. ત્યારબાદ આરોગ્ય વિભાગની ટીમ આખા વિસ્તારને સ્વચ્છ કરવા માટે ખડેપગે ઊભી છે. Bureau report, S twenty four news, Surat.